નમસ્કાર મિત્રો, Darpan Academy ની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. હા, તો તમે થંબનેલ પર જોયું એમ કે જો આવું બધી ભરતી ઉપર થાય તો ઓહો મોજ પડી જાય હો. અને ખરેખર જો એવું થાય તો મોજ પડી જાય એવા એક સમાચાર આજે હું આપને આપવા જઈ રહ્યો છું. સાથે અત્યારની આ વાત કરીએ એ પહેલાં આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દો. સાથે જ વિડીયોને લાઇક કરવાનું પણ ન ભૂલતા. તો ચાલો આપણે ફટાફટ શરૂ કરીએ. તો વાત છે ધોરણ એકથી પાંચ સામાન્ય ભરતી બે હજાર ચોવીસ પચીસની. તો કેવું બન્યું છે અને આવું બધી ભરતી પ્રક્રિયામાં થાય તો તો ઓહો આશ્ચર્યની વાત કહેવાય. તો શું બન્યું ઘટના? તો આજે એટલે કે તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ અત્યાર સુધીમાં ધોરણ એકથી પાંચ સામાન્ય ભરતી બે હજાર ચોવીસ પચીસના ટોટલ ત્રણ રાઉન્ડ જાહેર થયા. આ ત્રણ રાઉન્ડની અંદર તમામે તમામ ઉમેદવારોને બોલાવી લીધા. તમામ ઉમેદવારો કે જે પણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા એ બધા જ ઉમેદવારોને બોલાવી લીધા અને તમામ ઉમેદવારોને બોલાવી લીધા બાદ પણ જગ્યાઓ ખાલી રહી. તો આવી જ જો બધી ભરતી પ્રક્રિયાની અંદર ઘટના ઘટે તો બધાનો વારો આવી જાય. પણ તેમ છતાંય કયા વિષયની કેટલી જગ્યાઓ, સોરી, કઈ કેટેગરીની કઈ જગ્યાઓ ખાલી છે એના વિશે ચર્ચા કરીએ અને હવે આ જગ્યાઓ કેવી રીતના ભરાશે એની પણ થોડીક માહિતી આપને આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને અંત સુધી જુઓ. તો આઠ તારીખે જે સ્થિતિ હતી એ અને ત્યારબાદ નવ તારીખની સ્થિતિ એ બંનેને આપણે જોઈશું. તો તારીખ આઠે ઓપન કેટેગરીની છસો ને બાવીસ જગ્યાઓ ખાલી રહી અને તે દિવસ પૂર્ણ થઈ ગયો. ત્યારબાદ નવ તારીખના રોજ ઓપન કેટેગરીમાં ઓગણપચાસ ઉમેદવારોએ શાળા પસંદગી આપી અને પછી દિવસ પૂર્ણ થતાં સુધીમાં પાંચસો ને તોતેર જગ્યાઓ, ધોરણ એકથી પાંચની પાંચસો ને તોતેર જગ્યાઓ ઓપન કેટેગરીની હજુ પણ ખાલી છે. ત્યારબાદ એસસીબીસીની જગ્યાઓ પહેલાં જ ક્લોઝ થઈ ગઈ હતી એટલે ઝીરો ઝીરો હતી. એસસી કેટેગરીની ત્રણ જગ્યાઓ ખાલી હતી આઠ તારીખે, જે ફિઝિકલ હેન્ડીકેપની હતી, જે ત્રણે ત્રણ જગ્યાઓ આજે પણ ખાલી રહી છે અને એ ત્રણે ત્રણ ફિઝિકલ હેન્ડીકેપની જગ્યાઓ ત્રીજા રાઉન્ડ પૂર્ણ થયા બાદ પણ ખાલી છે. ત્યારબાદ એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીની અંદર બસો ને પંચાણું જગ્યાઓ આઠ તારીખના દિવસ પૂર્ણ થતાં સુધીમાં ખાલી હતી. ત્યારબાદ નવ તારીખના રોજ બસો ને સાડત્રીસ ઉમેદવારો એસટી કેટેગરીના કે જેમણે આજે શાળા પસંદગી આપી અને હજુ પણ એસટી કેટેગરીની અઠ્ઠાવન જગ્યાઓ ખાલી રહી છે. ત્યારબાદ વાત કરીએ ઈડબ્લ્યુએસની, તો ઈડબ્લ્યુએસની આઠ સાત પચીસના રોજ સાંજ સુધીમાં ઓગણત્રીસ જગ્યાઓ ખાલી રહી હતી, જે પૈકી નવ તારીખે આજે છ ઉમેદવારોએ શાળા પસંદગી આપી છે અને હજુ પણ ત્રેવીસ જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી છે. પણ આ ત્રેવીસ જગ્યાઓ જે છે એ માત્ર અને માત્ર ફિઝિકલ હેન્ડીકેપની છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રેવીસ જગ્યાઓ ફિઝિકલ હેન્ડીકેપની ખાલી રહી છે. આમ કુલ જે નવસો ને ઓગણપચાસ જગ્યાઓ આઠ તારીખે ખાલી હતી અને ત્યારબાદ નવ તારીખે બીજા દિવસે ત્રીજા રાઉન્ડના બીજા દિવસે કુલ નવસો ને ઓગણપચાસમાંથી બસો ને બાણું જગ્યાઓ ભરાઈ, બસો ને બાણું જગ્યાઓ ભરાઈ અને છસો ને સત્તાવન જગ્યાઓ જે છે એ હજુ પણ ખાલી છે. તો આવી ઘટના ઘટે તો બધા જ ઉમેદવારોનો વારો આવી જાય. હવે આ જે છસો ને સત્તાવન જગ્યાઓ બાકી રહી એનું શું થશે? તો એના વિશે અનુમાન કરીએ તો જે જગ્યાઓ ખાલી રહી એ હવે આગળ નેક્સ્ટ ભરતીમાં કન્વર્ટ થાય, કેમ કે અત્યારે તો તમામ ઉમેદવારોને બોલાવી લીધા છે એટલે કોઈ શક્યતાઓ નથી. એટલે હવેની જે જગ્યાઓ છે એ જો જનરલની ખાલી ન રહી હોય તો અન્ય જગ્યાઓ જનરલમાં ખાલી થાય, કન્વર્ટ થાય એવું બને. પણ આ તો જનરલની જગ્યાઓ પણ ખાલી રહી છે એટલે લગભગ હવે આ જે ભરતી પ્રક્રિયા છે એ આને કદાચ ક્લોઝ કરી દે અને બાકી રહેલી જે જગ્યાઓ છે એ આગામી ભરતીની અંદર એને ડાયવર્ટ કરે એવું બની શકે છે. હવે આવી જ પરિસ્થિતિ બની શકે છે કચ્છ ભરતીમાં. કચ્છ ભરતીની સ્થિતિ પણ કદાચ આવી થાય કે જે જગ્યાઓ અગિયારસો ને એકાણું જગ્યાઓ આપવામાં આવેલી છે એમાં પણ ઘણી બધી સીટો ખાલી રહેવાની શક્યતાઓ રહેલી છે. તો હવે આવનાર સમય જ બતાવશે કે એ જગ્યાઓ ખાલી રહે છે કે ભરાય છે. પણ હા, એ છતાં પણ એક અગત્યના સમાચાર એ પણ છે કે હવે આ ભરતી પ્રક્રિયા જો પૂર્ણ કરી દેવામાં આવે તો ખૂબ જ ઝડપથી આ લોકોને શાળા એલોકેટ થઈ જાય અને છથી આઠની ટ્રેન છે એ પાટા ઉપર ચડી જાય. પણ પરંતુ છથી આઠની ટ્રેન માટે પણ એક ન્યૂઝપેપરના કટિંગમાં જોવા મળ્યું છે કે નવ દસની જે ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ થયા બાદ જે ટેટ વિદ્યાસહાયકની ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. તો હવે આવનાર સમય જ બતાવશે કે ક્યારે એ શરૂ થાય છે. પણ હવે એને પણ બહુ વાર નથી. આઠથી દસ દિવસની અંદર માધ્યમિક શાળાની ભરતી પ્રક્રિયા આપણે લાઈવ સેશનમાં એના વિશે આગળ ચર્ચા કરીએ કે ક્યાં સુધીમાં કેવી રીતના પૂર્ણ થઈ શકે છે. તો એ લાઈવ સેશનમાં જોડાઈ જજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને આપનો આવો જ સપોર્ટ અમને આપતા રહેજો. અસ્તુ, ધન્યવાદ.